વીજળીને સમકારે મોતીડા પરોવું રે પાનબાઈ, અચાનક અંધારા થાહે રે. ઓ અચાનક અંધારા થાશે રે. જોતા આ ઝાડવામાં કેદીનું પાણી નત પાયું, 2-3 દી થયા હાવ મેળ જ ન આવતો, મેળ જ ન આવતો. હતા કાલ પાણી હરખું કરી નાખું. મને ન ગમે હમણાં બેન ને આવ્યા ને આમાં ને આમાં ખોટી થઈ રહું, કંઈ ઠામ નથી થતું હાવ. ખાના જોતા બધાય લુવા જોહે હાવ, જીમ ને તીમ થઈ ગયું ઘરમાં. આ તા બધુંય હમું નમું જો ઓસાડું બદલાવ્યા. મને ગમે નહીં, બે દીએ ને બે દીએ કરવું જોઈએ. ભલે ને હાથ પગ હાલતા હોય કે ના હાલતા હોય, પણ ચોખ્ખું જોઈએ હો, ચોખ્ખું જોઈએ મારે તો અહીં. ઓ કાના, અબ તો મુરલી કી મધુર સુના દો કાન, मैं हूँ तेरी प्रेम दीवानी, मुझको तुम पहचान, મધુર સુના દો કાન, ઓ મધુર સુના દો કાન. એક તા બનેવી માને નહીં હો, અમારે જાવું, અમારે જાવું, એક જ લવન લઈને ઊભા. એમ નહીં કાંઈ એટલું રાખે છે તો આપણે રહેવાય. કોઈ જાવું હોય જવા દઉં, બીજું શું કરું? પછી તો આય મને બાધે કે તું છે ને રોગે રોગ ઓલું કરમાં, તો અહીં પછી મારે હાવ ઉપાધિ થઈ પડે કારણ વગરની. આય મને ખીજાય, તો અહીં હું તો હવે જાતી જ નથી. બે માણસ જીમ કરે, થાકી હું એ હાવ હમજાવી હમજાવીને. હવે છોકરા આવે ને તો કંઈક ખબર પડે, તો અહીં આમાં હું હલવાઈ જાય, નકર વૈસે ક્યાંક. બેન, એ બેન, શું કરે છે? હા બેન, બોલ ને. આ રહી જો, આ આ ઝાડવામાં છે ને હાવ કેવું ઓલું થઈ ગયું હતું. મને પછી ગમે નહીં, હાવ હમું નમું કરતી હતી. બે દી થાય તને ખબર, મને ઓસાડ બદલાવા જોઈએ. આમાં ને આમાં પછી ધૂળું સોટતી હોય તે સારું ન લાગે. કામ મોઢું બગાડીને આવી, શું થયું વળી બાઈ? ત્યાં હું બનાવી? તમારે એક તો એવડી ઉંમરે બાતણું ન ખૂટ્યું હો બે માણસનું. હું તો એ જ જોતી હોય, બે બાતતા જ હોય. પહેલેથી જ આમ છે બેન તમારે? અમારે તો એવો પ્રેમ, એવો પ્રેમ, કોઈ દી બાઈતા. હા, કોક દી આપણે મગજમારી થઈ જાય, પણ હા, તમારા જીમ અમારે તો કોઈ દી ન થાય હો. બેન, મગજમારી તો એક કે બે ઠેલા ભરી લીધા બેન મેં તા. હાલ ને હાલ, હાલ ને હાલ. થી હું કાલ બેનને કહું કે હવે અમે નીકળીએ, ક્યાં જાહું એને એમ કહું છું. માનતા જ નત, માનતા જ નત. ઈ કે ના, ગમે ત્યાં વયા જાહું, આય નત રહેવું, નાય નત મને ઈ કે ઓરવતું, ભલે તારી બેન ઈ કે હોનાનું રાખે તારા બનાવીને બે ઈ કે, પણ આ મારે અહીં નથી રહેવું. આપણે કે ભાડે એક મારો ઈ કે ઓલો છે ને મિત્રો ઈ કે એને છે ને કીધું તી 500 ભાડે દેહે ને માલિકે આપણે એકવાર નાખી દે, પછી કે કંઈક જોયું જાય, બે દીકરા પાંચ લઈ લે હું થોડા થોડા, એ કે આપણે અહીંયા જઈએ. હવે બેન તું વિચાર કર્યો શું કરું લે તું. હવે હું એમ કહું કે ઓલા બે અહીંયા આવીએ ને કંઈક શું કરું, ફોન તા કરી દઈ કે અમે અહીંથી જાય. હે ક્યાંય નથી જવાનું થતું. હું હમણાં બનાવીને કહી દઉં કે ઓલા છોકરા આવવાના છે ને એક ફેસલો કરવાનો છે. આ હું હાલે ભાડે રહેવું કંઈ તારાથી થાય? હવે હાલ મારે ત્યાં રૂપિયા રેત કામ કર લઉં, હું તો કંઈક રાંધતી નથી. હે તાર બનેવી લઈ આવે કાં પછી ઓલીને જમકુને કહી દઉં રાંધવાનું. તારાથી ત્યાં રાંધવા વાળી કામવાળી રખાય? અટાણ સુધી ઢૈડા કર્યા, હજી કંઈ ઢૈડા કર્યા રાખવાના? વાતો કરે તી બનેવી. ના રે ના, હમણાં હું કહું કે આમ ના હાલે, હું છે તમારે? હે હું તો ઉસકાવી હગો મોટી છે તી વાતું કરતા. તો અહીં બેન શું કરું, માનતા જ નત, માનતા જ નત, મગજમારી જ કરે, મગજમારી જ કરે. મારે સામું ઠેલો ભર ઠેલો ભર, હું મુકાઈ ગયો હું મગજ, ઠેલો ભર ઠેલો ભર આખો દી. અટાણ ભર લીધો ઠેલો. મેં કે હાલ કઈ આય તાર બેનને કમ જાય. મેં કીધું કે હાલો કેતી આવું, તો એ માનતા જ નત. લે બેન શું કર લે હું મારે એનું તારું કેવું બનાવી રાખે. હું તો એમ જ જાઉં હે કે આવા બે માણસ ક્યાંક જોવા ચડે, બાકી તો માં બાતતા જ હોય, બાતતા જ હોય, એકબીજાને ભરતું જ ન હોય. લે હું હોય ખબર નહીં, હવે જી હોય. હે મારે તો કંઈ ઓલું નથી ઓલું થતું, મારે તો નસીબમાં ફાટકો તોય ફાટકો, બીજું હું. આ ડોહાને કોઈ દી મન નથી રાખ્યું. માં બેન બેન ભાઈમાં જ ઊભો રહેતો એ ડોહો. મારી બેન, મારે ભાઈ, મારું કુટુંબ, એ સિવાય કંઈ વાત નહીં. બાયડી ગઈ મય એવી ખેસ સળે બોલાઈ જાય પછી. હાસી વાત છે તારી. તો અહીં હું આમાં તો કોઈ દી બેન બાધરા નથી થયા. હાસું કહું, દીકરાને વહુ આવી તોય અમારે બાધરા નથી થયા. એની રીતે એ રીએ ને અમારી રીતે અમે રહીએ. પણ આ તાર દીકરાને આવવા દે, જ્યારે હું બંને પાસે જાઉં ફોન કરું કે છોકરાઓને કે હવે તમે આવો ને કે અહીંથી ભાગવું ભાગવું કરે છે બનેવી, બરાબર ને બેન? એટલે જ ને બેન. હાલ હું જાઉં કહું બનેવીને. તું પછી વયસમાં બોલ બોલ ન કરતી પાછી, તને છે ને વયસમાં ડબકું મૂકવાની બહુ ટેવ છે, પછી ઓલો વધારે જ ઉકરે ને કોઈ બોલતી નહીં. પછી આપણે જરીક છે ને ઓલું કરવું જોઈએ, ઓલું ન કરાય. હું કંઈ નથી બોલતી બેન, મારે હું બોલવાનું કંઈ રાખ્યું બોલવા જેવું તી હું બોલું કંઈ? સારું હાલ, જી હોય મને ટોકે, જી હોય મને ટોકે, પણ હું તો ટોકવા હાટું જ જન્મ લીધો છે. હાલ હવે એકલી એકલી બોલમાં. પણ એકલી એકલી ન બોલું તો શું કરું, મારું કોઈ છે? તું કરતી પ્રેમથી બોલજે ને કે એ ઉલારીએ પાછો ડોહો. પછી છે ને તો એની વાત ભૂલી જવાય. અને સોનલ પછી તું એકને એક વાત પકડી રાખ તો ના હાલે, એ મા બાપ છે એને રાખવાય પડે. હવે તું શું કહી લે, લે હું તને કહું છું તો મારે હું અહીં તેડી આવવા નહીં કે મૂકી આવવા? વાતું કરતી પાછી કે કે આમ કરજો માં ને આમ કરજો માં. હે હા તો છે ને, જેટલું હું તમારા મા બાપને રાખતી હોય ને એટલું તમારે રાખવું હોય. મારા મમ્મી આવે તો બે દી તો તમને મૂળ ન ગમે, એમ કે કઈએ ચાહે ને કઈ આમ કરશે ને કઈ આમ કરશે ને, નથી કહેતા તમે? હે, જેટલું હું તમારા મા બાપનું રાખતી હોય ને એટલું તમે રાખો ને તો મને ગમે રાખવું. પછી હરખું રાખવાનું હોય. તમારા મા બાપ હોય ને એમ અમારે મા બાપ હોય, અને અમે એમને મોટી ન થઈ હોય દીકરીઓ, એને છે ને મા બાપે છે ને ઘણો ભોગ દીધો હોય. હં, જેમ દીકરા મોટા થાય ને એમ દીકરી જ મોટી થાય. તો અમે મારા મા બાપનું રાખતા હોય ને તો એ તમારે રાખવું જોઈએ. ક્યાં નથી રાખતો? રાખું તો શું કા આવે કંઈ નથી રાખતો? હે, તું કે કે મારા મા બાપનું નથી રાખતા, નથી રાખતો? હે, વાતું કરે ખોટું ખોટી તું. તો તારે મારા મા બાપને રાખવા જ જોઈએ ને, એમ ન રાખે એમ થોડું હાલે. હા તો તમે તમારા મા બાપને રાખવાનું કહો છો તો મારા મા બાપ બે દી આવે તો તમને ખટકે, કંઈ રાંધવાનું કરવાનું હોય તો ખટકે, હા આ કર નાખ ઓલું કર નાખ, એમ તો ન ચાલે. તો જ છે ને હાહુ વહુનો સંબંધ રહે, બરાબર? નકર ન રહે. હા પણ એમાં રાયડું હું નાખે? ક્યાં મેં તારા મા બાપને કોઈ દી કંઈ કીધું? હે, વાતું કરતી તો બાંધણું થયું તો એકબીજા બધાય બોલ્યા હતા, એમાં કે મારો એકલાનો તો વાંક નથી કે હાલ મારા એકલાનો વાંક છે? હે, કારણ વગરની તું ઉપડે અટાણે, એને રાખવાય પડે ને લઈ આવવાય પડે. હું જો તને પેલી છેલ્લી વાત કરી દઉં, ખોટી મગજમારી ન કરજે સોનલ. અને તને આવી રીતે હે એટલે ખોટે ખોટી તું હે ને ટેન્શન ન લે, એ તો આપણે રાખવાય પડે, એને કંઈ ક્યાંય મૂકી આવાય નહીં, હું તને પહેલાં કહી દઉં. તો જેમ દીકરાને વાલા હોય ને એમ દીકરીને એના મા બાપ વાલા હોય, એ તો મૂકીને આવી હોય, તો આ તો તમારા ભેગા રહેવાના હોય, તો તમને કેવું થાય કે મૂકી આવાય નહીં? હે, વાતું કરતા પાછા તો બાને કેવું મારા મા બાપ આવે તો ગમે નહીં એમ હાલે કંઈ? હે, અમે નથી રાખતા એના? વાતું કરે. એમ તો હાલશે જ નહીં. મારા મા બાપે આવીએ ને મારો ભાઈ આવશે ને મારી ભાભી આવશે, બધાય આવશે, એ મોઢું બગાડીએ ને તો નહીં હાલે, પહેલાં કહી દઉં. અને તમારે એનું રાખવું જોઈએ, જો તમે એનું રાખ્યું ને તો જ હું આનું રાખી, નકર હું નહીં રાખું, તમને ચોખ્ખી ચડાવીને કહી દઉં. હા પણ એમાં રાયડું હું નાખે? ક્યાં નત રાખ્યું? વાતું કરતી મગજમારી કરજે માં સોનલ, મારો હે ને માથું ચડી ગયું છે. ભલે ચડી ગયું, ત્યાં જઈને હું બધી ચોખવટ કરવાની હું માસી હારે, એટલે જ હું જાઉં છું. એમ કંઈ હાલે? વાતું કરતા બધી ચોખવટ કરી, બધાય આવશે, બધાય જાય ને હરખું રહેવું જ પડશે, બરાબર ને? એ થઈ જાય ભાઈ, મોટા ભાઈમાં નથી બુદ્ધિ તો આપણે તો જવાબદારી લેવી પડે ને. હે, એને તો મૂકી દીધા તો આપણે મૂકી દેવાના? વાતું કરતી. મૂકી દેવાની વાત નથી થતી, ઓકે? મૂકી દેવાની નથી વાત થતી, બધી વાત થાય. હું પહેલાં એમ કહી દઉં તમને, એટલે મોટા ભાઈની કંઈ જવાબદારી જ નહીં એમ ને? વાતું કરતા બધી આપણી જ જવાબદારી. હે, તો એ બાને ખબર ન પડી સોનલને પાડી તઈ તઈ તો મજા આવતી હતી, મોટી હો મોટી હો કરતા હતા. હવે એને વગોવો ને, જાઓ ને, કાનત કરતા કંઈ. કંઈ નહીં, ન કરે તો તું મગજમારી ન કર. હું હમણાં ફોન કરી લઉં ભાઈને કે હું વિચાર્યું ને હું નહીં, બરાબર? ખોટી તું ભેજામારી ન કર કારણ વગરની, અને ટેન્શન ન લે. તારે ભેગું આવવું જ છે ને, બસ કપડાં લઈ લે એક જોડી, ગમે ત્યાં રાતે આપણે રોકાણ થાય, થોડુંક છેટું છે એટલે. હો.
એ થઈ જાય, તમારું ટેન્શન લેમાં, મારું ઓલું કરો માં, ખોટે ખોટા. કોઈ વાત કરીએ સીધી ઉપડે, કોઈ વાત કરીએ સીધી ઉપડે. લે, મારા મા બાપનું નથી રાખતા. કેવે નથી રાખ્યું? બહુ જ નથી રાખ્યું. માંદી હોય તો મારી માં આવે ઘણીએ ઘણીએ ઈ કરે. કોઈ દી કર્યું તમારા બાએ? વાતું કરતા મારી સામે તો લપ કરતા જ નહીં. હવે તો બોલવું જ છે, પહેલાં ન બોલતી. હવે બોલીશ નહીં તો બેઠકના મને દબાવી દે, એટલે તો હવે બોલવું જ છે મારે. બોલ ને, કોણ ના પાડે? બોલવાનું કોઈ ના પાડે તને? બોલ, બોલ્યા રાખ. એક નહીં, 17 વાર બોલીશ, ઓકે? 17 નહીં, 1000 વાર બોલ. લે, મગજમારી કરતી. હા, તો તમને મગજમારી લાગે. હા હા, બહુ મગજમારી લે. બોલીએ તો ગમે નહીં એમ થોડું હાલે કે અમે હાવ પગ ઢાંકીને અહીં કામ જ કરીએ. એ તો થાય જ નહીં હવે તો હો, મૂર. હવે આ ઈ સોનલ નથી રહી, પેલા હતી ને ઈ. મમ્મી, મમ્મી, મને ઓલું, મમ્મી, મારે ઓલી મેગી ખાવી, કરી દો ને મમ્મી. હું મેગી ખાવી છે? 100 રૂપિયા પાસે 20 રૂપિયા કે તાર બાપને જા લઈ આવે દુકાનેથી. ન્યા એમાં નામા છે ભરવાના દુનિયાના. પાછી કે મેગી ખાવી, ઘરમાં ખીચડી જ છે, લોટે દરાવાનો છે. હવે ઘઉં આવે તો દરાવીએ ને, ઘઉં નત તો અહીં ખીચડી કરી ખાઈ લેજે, મેગી જ છે. હા, જાજી લાઈફ કરમાં. ના, મને ખાવી, હું પપ્પાને કહું મને લઈ આવી ગઈ દુકાનેથી. કોઈ લઈ ન દ્યો. મારા કાકા ત્યાં કેટલું ખાવાનું ખાતા, ત્યાં તો મમ્મી ધલાલ ખવડાવતા, ધલાલ ખવડાવતા, તમે અહીં કાં નથી ખવડાવતા? સાનું મુનું રહેવું કે ઝાપટ મારું? નથી ઘરમાં કંઈ ત્યાં વાતું કરતી. રૂપિયા તો જોઈએ ને, ત્યાં રૂપિયા હતા, અહીં રૂપિયા નથી તાર બાપ પાસે. મગજમારી કરજે માં, નામાં ઘણાય ભરવાના છે ને તારો બાપ આજ વાડીએ નથી ગયો, ક્યાંય કામ નથી. મગજમારી કરમાં, ન કહો એક ઝાપટ ચડવી દઈ. ખોટે ખોટી ઉપાડો લઈને બેઠી, જાવા દે. પપ્પાને જ કહું કે મમ્મી મને ખીચાના મેગી ખાવી. બા હોય ને દાદા હોય ને તો લઈ આવી દે, એમ કે જા લઈ આવ પેકેટ, હું પૈસા દઈ દઈ, લઈ દઈ. મમ્મી, તું તો ખીજા, હું ખીચડી નહીં ખાઉં, મને ખીચડી નથી ખાવી, મારે લોટલી ખાવી. તો મને ખીચડી નથી ભાવતી. તું બાહે કાકી કાંઈથી લોટલી લઈ આવું, મને કાં મેગી કરી દો કાં લોટલી લઈ આવું, બસ હું નહીં ખાઉં ખીચડી. કઈ નહીં, ન ખાવી તો બે સાની મની. લેવા ગઈ તો ભાંગી નાખી ટાટિયા તારા. ગઈ ઊભી થઈને લેવા પાસે હો માગવા. જરાય હારા વાઈટ નહીં રે, હું તને પહેલાં કહી દઉં. મગજમારી કરજે માં, નકર છે ને કારણ વગરની છે ને ધોલા પાક ચડી જાહે આ. પપ્પા, મમ્મી મારે મને ખાવાનું ના પાડે. હા, પણ મગજમારી કરીને ઊભી બાપ દીકરી બે. ઓલો છોકરો રહેતો જ નતા તા, રહેતો જ નત, કાંઈ ગયું તા. એ પપ્પા, મમ્મી મને ખાવું નથી લેવા દેતા પપ્પા. પપ્પા પપ્પા કરતી, જા લઈ દે પપ્પા તો. વાતો કરતી, ઘરમાં ઘઉં ન તો આવે તો લેવા જાય ઈ નથી. વાતો કરતી ને પાછી તા કે કે મારે આમ લેવું, મેગી ખાવી. એક તો ટાટિયા દુખી ગયા માં મનીષા બેનને કામ કરી કરીને, હા થાકી રહી. વાતો કરતી, કેમ 20 રૂપિયા થાય આખા દીના ખબર છે? લે, મેગી ખાવી.